છે, બરાબર? આઠ કળીનો સાડી નીચે જે પહેરીએ એ, આમાંથી તે ચણિયા ચોળીનો થઈ જાય, એમાં બાર કળી, એકવીસ અથવા અઢાર જેટલી રાખવી હોય એટલી, પણ તમારે કમર સાથે એને ડિવાઈડ કરવાનું, બરાબર? તો આ જે છે એ ચાલીસ ઇંચની લંબાઈ છે. કેટલી?
ચાલીસ.
તો ચાલીસે ચાલીસ જ લેવાની પહેલાં લંબાઈ. આ ચાલીસ ઇંચનો તમને હું કટ કટિંગ કરાવું છું, બરાબર? તો છેક સુધી પહેલાં આપણે ચાલીસને દોરી નાખશું. હવે આમાં છે ને બે કળી પાડવાની, બરાબર? ઉપરથી જે સાઈઝ હોય એ નાની હોય અને ઉપર નીચે જે છે એ ઘેર હોય, બરાબર? હવે આ ચાલીસ ઇંચમાં ઉપર ડિવાઈડ કરવાનું, તો આપણે આઠ કળીનું કરવું છે તો આઠ પંચાને ચાલીસ, તો ઉપર પાંચ ઇંચની થાય કળી, બરાબર? તો પાંચ ઇંચની આપણે કરીએ, એમાં બે સાઈડ સિલાઈમાં લઈએ તો એક એક ઇંચ કપાઈ જાય, એટલે પાંચ પ્લસ એક, એટલે ઉપર જે છે એ છ ઇંચની લેવાની, બરાબર? તો એક જ કળી અત્યારે કટ કરવી છે, તો છ ઇંચ વચ્ચોવચ લેવાની, બરાબર? આવી રીતે છ ઇંચની કળી, અને નીચે છે ને ઝાઝો ઘેર લઈ લેશું, તો કે બાર ઇંચનો લેશું, બરાબર વચ્ચે. હા, નીચે બાર ઇંચનો ઘેર અને ઉપર જે કમર જે છે એ છ ઇંચની. પછી આને ક્રોસમાં આવી રીતે પકડો, દોરી લેવાની. આવી છે ને બે કળી કરવાની છે ખરેખર, અત્યારે હું એક કળી કરું છું, બરાબર? એક કળી જે છે ને એ આમ ચીપટી રાખવાની, બીજી સાઈડ આમ ઊંધી રાખવાની, એટલે આખા આટલા કાપડમાં તમારે ટોટલ આઠ કળી આવી જાય. કાપડ વેસ્ટ આવી રીતે સાઈડનું કાપડ આ વેસ્ટ જાય નહીં, બરાબર? આ કાપડ વેસ્ટ ન જાય એટલે આને અહીંયા અડાડી દેવાની, છાપામાં પહેલાં કટિંગ કરવાનું, અને આ જે ઊંધું રાખીને આ બાજુ અડાડી દેવાનું, એટલે વચ્ચેનો જગ્યા તમારી વેસ્ટ જાય નહીં, બરાબર? તો આટલું થઈ જાય ને એટલે આ કાપી નાખવાની આઠે આઠ કળી. પછી આ સાઈડનો ભાગ હોય ને બધી કળી જ્યારે જોઈન્ટ થઈ જાય તો અડધો અડધો ઇંચ જોઈન્ટ થશે, બે સાઈડ અડધો અડધો ઇંચ જોઈન્ટ થાય એટલે એક ઇંચ કપાઈ જાય, એટલે પાંચ ઇંચ જ રહે, એટલે ટોટલ ઉપર ચાલીસ ઇંચની કમર સાથે આ ડિવાઈડ થઈ જાય, બરાબર? એટલે જોઈન્ટ નેફો કરવાનો, તો નેફો જે છે ને એ ચાલીસ ઇંચનો કાપવાનો, તો કે આ લંબાઈ ચાલીસ ઇંચ, બરાબર? આ ચાર વડું છે તો દસ ચોકને ચાલીસ ઇંચ લેવાની, ફિક્સ ચાલીસ જ ઇંચ, બરાબર? આવી રીતે દસ દસ ઇંચ એટલે ચાર ચાર વડું છે એટલે ચાલીસ થાય, અને પાંચ ઇંચની આ પહોળાઈ, બરાબર? આવી રીતે આ નેફો વાળવાનો છે. તો આ નેફો થઈ જાય ને પછી આપણે આ બધી જોઈ કળી જોઈન્ટ થઈ જાય ત્યારે એક કળી ખુલ્લી રાખવાની. જે ખુલ્લી રાખીને અહીંયાથી ઉપરની સાઈડથી એને આવી રીતે આટલો આટલો આમ વાળી દેવાનો નેફાની જગ્યાએ રાખવા માટે, બરાબર? આટલું આટલું ફોલ્ડ કરવાનું છે, એની ઉપર આ નેફો જોઈન કરી દેવાનો, બરાબર? પહેલાં ઉપરની સાઈડ અહીંયા મૂકવાનું અને પછી એને ઉપર ચડાવવાનું, એટલે બે ઇંચનો થઈ જાય, એમાં અડધો અડધો ઇંચ બે સાઈડ સિલાઈમાં જશે અને બે ઇંચ નીચે ને બે ઇંચ ઉપર, એટલે બે ઇંચનો ઉપર નેફો ચડશે અને આમાં નીચે વળી જશે એક ઇંચ અને આમાં અડધો ઇંચ સિલાઈમાં વહી જશે, એટલે ટોટલ એકતાલીસ ઇંચની લંબાઈ આ ચણિયાની થશે, બરાબર? હવે આમાં આમાં એકવીસ ઇંચની થાય, એટલે ચાલીસ ઇંચની કમર છે તો એકવીસ ઇંચની એકવીસ કળી કેમ કરવી? એકવીસ, આ આઠ કળી છે એમ એકવીસ કળી, તો ઉપર તમારે છે ને બે પોઈન્ટ પાંચ લેવાનું. કેટલું?
બે પોઈન્ટ પાંચ, એમાં એકવીસ કળી કરો એટલે ચાલીસે પહોંચી જાય. અને નીચે તમારે આ ઘેર દસ બાર ઇંચનો છે ને એની બદલે તમારે છ ઇંચનો લેવાનો, કેમ કે એકવીસ કળી થાય. એટલે ચણિયા ચોળીનો આમાંથી જ તમને સમજાવી દઉં. એમાંય આવી જ રીતે નેફો કરવાનો. હવે આમાં ને આમાં તમારે ઝૂલવાળી કરવી હોય ને તો નેફો ચાલીસ ઇંચનો છે અને પાંચ ઇંચનું કાપડ લેવું હોય તો બધામાં આવી રીતે ચીપટી ચીપટી દેવાની ફરતી, ઈ સાવ સહેલો પડે, બરાબર? કળીવાળો અઘરો પડે. એટલે આમાં ને આમાં એ ચણિયા ચોળીનો ચણિયો, બરાબર? આ સાદો ચણિયો છે આઠ કળીનો.